નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના વેરા ગામમાં બાલુંદ્રાની ગેરકાયદેસર મંડળીઓ ચાલે છે, જે મંડળીમાં વેરા ગામમાં કોઈ લેવા દેવા નથી. જેવી કે મંડળી સહભાગી વન વ્યવસ્થા મંડળી બાલુંદ્રાના પ્રમુખ પ્રજાપતિ મગનલાલ ચમનાભાઈ ચલાવે છે, જે તારીખ 7/8/2024ના પત્રથી મળે છે. તથા બીજી મંડળી પરિસરીય પ્રવાસન વિકાસ મંડળી બાલુંદ્રા, તેના પ્રમુખ રબારી હરજીભાઈ રતાભાઈ ચલાવે છે. તે મંડળીની સ્થાપના Banaskantha 10/4/17ના રોજ બનાવેલ છે. જે મંડળીઓ બાલુંદ્રા ખાતે છે, જે મંડળીઓને વેરા ગામમાં કોઈપણ પ્રકારની લેવા દેવા નથી. જ્યારે આ બધું વેરા ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે, ત્યારે વધુમાં વેરા ગામના લોકો દ્વારા એ પણ જાણવા મળ્યું છે કે આદિવાસીઓને હેરાન કરવા ગમે ત્યાં રસ્તાઓ, જંગલની જમીન ખોદી નાખતા હોય છે. જે મંડળીઓને જંગલ, જળ, જમીન, જંગલ અને પર્યાવરણમાં કોઈપણ પ્રકારની સુરક્ષા થતી નથી. જ્યારે મંડળી દ્વારા વૃક્ષોથી કોઈપણ પ્રકારનું લેવા દેવા નથી, કોઈપણ પ્રકારની જાળવણી કરવા માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી, પોતાના સ્વાર્થ માટે ચલાવે છે. વેરા ગામમાં સરકારના ધારાધોરણ મુજબ જે વન વિભાગના સુધારા વધારા થતા હોય છે, તેઓ વિશે વેરા ગામ લોકોને કોઈપણ પ્રકારની જાણ પણ થતી નથી. જે વેરામાંથી બાલુંદ્રાની મંડળી બંધ કરવા વેરા ગામ લોકોએ આવેદનપત્ર વન અધિકારીને આપવા આવેલ છે. જ્યારે જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ધરણા અથવા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી વેરા ગામ લોકોએ આશા વ્યક્ત કરી હતી.